Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો શિયાળાની ઠંડીનું આગમન થતાની સાથે જ ડભોઈ બજારમાં વસાણાની ચીજ વસ્તુઓની માંગ વધી. ડભોઈ શિયાળાની તેમાં ઠંડીના આગમન સાથે જ વસાણાની ચીજ વસ્તુઓની માંગ પણ વધી રહી છે. શરીરને તંદુરસ્ત રાખવા માટે ભારતમાં વર્ષો જૂના દાદીમાના નુસ્ખાઓમાં એને આયુર્વેદમાં પણ વસાણા ખાઈને શરીરને તંદુરસ્ત રાખવાની વાત કરે છે. શિયાળાની ઠંડીનું આગમન થતાની સાથે જ ડભોઈ શહેરમાં બજારમાં વસાણાની ચીજ વસ્તુઓની માંગમાં વધારો જોવા મળ્યો છે. શિયાળાની કડકડતી ઠંડીની આગમન સાથે ડભોઈમાં વસાણાની ડીમાન્ડ વધી ગઈ છે. ઘરના વડીલો દ્વારા જૂની પરંપરા રેસીપી કાઢીને શિયાળામાં વસાણું બનાવવાની શરૂઆત કરી દીધી છે. રિપોર્ટ રફીક મંસૂરી.